હલો, ક્યાં છો તાળા સાહેબ?
હા હા, બોલો બોલો. ઓફિસે જ હોય ને ભાઈ.
તમારું વોટ્સઅપ સ્ટેટસ જોયું એટલે મજા આવી, એટલે મેં કીધું ફોન કરીને પૂછું હું કહેવા માંગુ છું.
બોલો બોલો.
શું છે સ્ટેટસમાં બધું મરચા બરચા દોયડા હે ને કઈક?
એ ભાજપ જ હોય ને ભાઈ.
એટલે ઈ શું કામ હે?
એટલે એમને જે જો જોવે ને એને, હું તો ભાજપ ને ઈચ્છું છું, પણ તમને બળે એનું શું એમ, એ એનું કેવું એમ છે એમ.
હમ
બીજા આપ
તારું કેવું શું છે ઈ કે ને, ઈ બધા ફોટા મેં વાંચ્યું ને, આમાં મેં કઈક ભાજપ ભાજપ લખ્યું છે ને, એટલે મેં કીધું તને ડાયરેક્ટ પૂછી લઉં ને.
ને હમ ભાજપ જ હોય ને આપડે ભાજપ.
અચ્છા એવું છે, તું ભાજપને મત આપવાનું વિચારસ?
હમ.
તો તું એવું હું કામ વિચારસ, મારે સમજવું છે. હું ભાજપને જ આપું છું એટલે.
ભાજપમાં ઘણી બધી છે ફેકલ્ટી, મોદી છે, મોદી સાહેબ છે, ઘણું બધું.
મોદી શું કરે? મોદી શું કરે?
ઘણી ઘણી નવી નવી યોજના ના લાવ્યા.
કઈ યોજના?
એ ઘણી બધી છે અત્યારે કામમાં તો બોલો ને.
નહીં, કામમાં હોય ભલે ને, આ મોટું કામ છે, આનાથી મોટું આ દેશમાં અત્યારે કઈ કામ નથી.
બજાર એ વાત તમારી સાચી, બજાર મોટી બજારમાં છો એટલે એમ એક જગ્યાએ પાર્લર.
મોટી બજારમાં હોય તો એ ભલે ને દસ મિનિટ જે આજુબાજુ હોય એને કહી દેજે કે ઘરેથી ફોન આવ્યો છે, દસ મિનિટ ખાલી લાગશે. રેડી?
ઓકે ઓકે બોલો.
સો સો સ્માર્ટ સિટીમાંથી પાંચ નું નામ દે ને મને.
હું
જે સો સ્માર્ટ સિટીની વાત કરી હતી બે હજાર ચૌદમાં એ ભાઈએ, તો એમાંથી મને કોઈ પણ પાંચ સ્માર્ટ સિટીનું નામ દે.
સુરત, અમદાવાદ, બરોબર છે.
આ સ્માર્ટ સિટી બનાવી લીધા એને? આ તો એ પેદા નહોતો થયો એ પેલા ને આપણે અહીંયા રહી છીએ ને.
ના બનાવ્યા.
એને એવું કીધું તું, હું સો સ્માર્ટ સિટી નવા બનાવીશ અલગ, રેડી?
હા, સ્માર્ટ સિટી બને.
ધોલેરા ને જે શહેર બનાવવાનું છે ને એવા સો સ્માર્ટ સિટી, તો એવા સો સ્માર્ટ સિટીમાંથી કોઈ પણ પાંચ ના નામ આપ તારી પાસે હોય તો.
હા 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 હા. હમ હમ.
છે?
ના નથી.
નથી ને? પછી એને એવું કીધું તું બુલેટ ટ્રેન બનાવશું, તો ભારતમાં અત્યારે બુલેટ ટ્રેન બે હજાર ચૌદમાં એને આપણે કીધું હતું કે હું બુલેટ ટ્રેન લઈ આવીશ.
હમ.
આજે બે હજાર ભારતમાં ક્યાંથી ક્યાં સુધી બુલેટ ટ્રેન ચાલે છે મને કે.
અત્યારે ચાલુ છે વર્ક.
સ્માર્ટ સિટીમાં કોઈએ મકાન લીધું હોય મને દસ્તાવેજ બતાવો. બુલેટ ટ્રેનમાં કોઈ સફર કર્યો હોય મને ટિકિટનો ફોટો બતાવો. રેડી?
હમ હમ.
રોડ રસ્તા પર ખાડા ને એમાં રોદા તારે મારે ખાવાના. વરાછાના ધારાસભ્ય જે છે એના ઘરના ગેટની સામે જે રસ્તો છે ને મિની બજારથી લઈને હીરાનગર સુધીનો, એમાં તું ગાડી હાકીને જોજે, સરકારી સ્પીડે હાંકજે, ચાલીસ ની સ્પીડે, હીરાનગર થી મિની બજાર તને પેટમાં દુખવા મળશે, એવડા થીગડા માર્યા છે.
હા
રોડ છે જ નથી એવું નહીં, એમાં ગાબડા છે ને થીગડા માર્યા છે.
હા.
ધારાસભ્યના ઘરની સામે આવી હાલત છે. પછી આ તમારે ઘરમાં તમે કંઈક પાંચ છ સભ્યો છો ને, એટલે તમારે વર્ષે તેલના ડબ્બા છ જોતા હશે. રેડી?
હમ.
બરાબર ને? પાંચ થી સાત જોતા હોય, આપણે છ ગણીએ, ત્રણ હજાર રૂપિયાનો ભાવ છે, અઢાર હજાર રૂપિયા થયા. તારો પગાર કેટલો છે?
વાત ઘરનું જ છે ને. અત્યારે પગાર એકવીસ હજાર ને મંથલી એક હજાર લઈ લેવાના.
આ ઘરનું છે. હાલ હા, તો તારો એકવીસ હજાર પગાર છે, એમાંથી અઢાર હજાર તો તેલમાં વહી જાય.
હમ.
આ કરવા મોકલો તો આપણે એને ત્યાં માંડવીનો ભાવ તો આજનો જ ગોંડલનો ઝીણી માંડવી, જાડી માંડવી તેરસો રૂપિયા મણનો, જે બે વર્ષ પહેલા હતો. તો દોઢ વર્ષ ને ગયા વર્ષે તેરસો રૂપિયા જ ભાવ હતો. તેલનો ડબ્બો અઢારસો બે હજારમાં મળતો હતો. આજે અઠાવીસો, ત્રણ હજાર, ઓગણત્રીસો, ચોત્રીસો ઓર્ગેનિકના. કેમ આવું થયું હોય છે?
હમ.
આપણે તેલના ડબ્બા લેવાના છે, આપણે હોનું લીટર પેટ્રોલ નાખવું પડે છે. સમજાણું ને? આપણા કરતા પેટ્રોલ પાકિસ્તાનમાં સસ્તું છે, ગૂગલ સર્ચ કરી લેજે.
હા હા હા.
સમજાણું? આ લોકો તમને ફ્રેમ બતાવે છે ને એમાં તમને ઘેટા બકરાની જેમ પૂરી રાખે છે કે મંદિરો ને મસ્જિદો ને હિન્દુ ને મુસલમાન ને. જુનાગઢના સાડા બારસો વર્ષના ઇતિહાસમાં મોટા ભાગના શાસકો નવાબ હતા અને તેથી મુસલમાન રાજા હતા, તોય જુનાગઢમાં નાગા બાબા ગિરનારમાં બેઠા હતા. અને આજે લોકશાહીમાં નાગા બાબા ગિરનારમાં બેઠા છે, એનું કોઈ ધર્મ પરિવર્તન ન કરાયું.
હમ હમ.
સમજ્યું? તમને કમ્પ્લીટ ભ્રમિત જ કર્યા છે, ભોળવી જ રાખ્યા છે. આપણે ઈ આ બધું યાદ જ નથી રાખવાનું. સવારે ફલાણું નકર આખું વર્ષ રમણ ભમણ ને ખમણ ને એ બધું ભૂલી તક્ષશિલાને યાદ કરજો. તારો નાનો ભાઈ ત્યાં હોત તો શું થાત? મેં એ રમાડ્યો છે ને એને શ્યામને.
હા હા.
હવે ઈ ન્યા હોત અને પછી મને સમાચાર મળ્યા હોત, તારા પપ્પાએ કીધું હોત તો મને કેવી ખીચ ચડત, પણ હું શું કરી શકું હાલ કે?
હમ.
તો પછી એવી કેટલી ઘટનાઓ છે. હમણાં મોરબીમાં કેટલા છોકરા આવી ગયા, તો એ પુલ કોણે બનાવ્યો હતો?
હા.
એનું ધ્યાન કોને રાખવાનું હતું?
ભાજપ સરકાર.
તારે મારે તો આપણું કામ કરવાનું છે ને કમાઈને સરકારને ટેક્સ આપવાનો છે અને આપણે એને એનો પગાર આપીએ છીએ ધારાસભ્યને દોઢ લાખ ને એમ, બરાબર? એના મોબાઈલ બિલ બિલ ફ્રી હોય છે કે એને કામ કરવું પડે, એને ગાડી આપી છે, એને સગવડ આપી છે, એ આપણા ટેક્સના પૈસા એ આપી છે ને.
હમ.
તારા પપ્પા આટલું કામ કરે, તું કરે, ત્યારે બબ્બે પાંચ પાંચ પેઢીઓથી આમાં લાગ્યા છે, તો આપણે આપણો ટેક્સ એટલે ભર્યો તો મોરબીના છોકરા ડૂબી જાય સરકારી પુલમાં. સમજાણું તને?
હા હા.
એમ આ બધી વસ્તુને યાદ રાખજે. તારા પાંચ પછી બીજા ઓળખીતા હોય ને એને આ કહેજે, સમજાયું? આ તો મેં વળી એક્સિડન્ટલી આ જોયું એટલે તને અત્યારે ફોન કર્યો, નકર હું તને નિરાંતે આખી વ્યવસ્થિત ને વિસ્તારથી વાત કરું કે આમ છે.
હમ. હમ.
જુનાગઢની અંદર શિવરાત્રીના મેળામાં પાંચ નાકામાં પુલ તૂટ્યો, છ મહિરા, પછી પુલ સમો કર્યો. મોરબીમાં આટલા મહિરા, પછી વાત સુધારી. તક્ષશિલામાં નિર્દોષ બાળકો ભડથું થઈ ગયા, રીંગણાનો ઓળો થાય એમ. ના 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 ના.
હમ.
અને મોટા ભાગના છો લોકોને અત્યારે દીકરો દીકરી એક એક જ હોય છે, એ કેવી અંદર પીડા થઈ હશે?
હા હા હા.
આટલા કરોડનું બજેટ છે મ્યુનિસિપાલિટીનું, ચાર માળની સીડી નો બનાવી શક્યા ત્રીસ વર્ષમાં તમે કે ફાયર સેફટી વાળા અહીંયા પહોંચી શકે?
હમ.
જે Bamba gate Kapodra police station પાસે છે ત્યાંથી ચાર મિનિટ થાય ફાયરની ગાડીને પહોંચતા, એ લોકો ચાર મિનિટની જગ્યાએ પોણી કલાક પછી પહોંચ્યા, ઓલા બધા મરી ગયા ને ત્યારે. તો આપણે વેરો હું એને મારી નાખવા માટે ભરીએ છીએ? પગાર તો પૂરો આપીએ છીએ.
આવું આખું લિસ્ટ છે. રિંગ રોડ નો બ્રિજ પડે ને બોપલ નો બ્રિજ પડે ને નવો પુલ બનતો હોય ને આમ થઈને ખાડાઓમાં ફોર વ્હીલ ઘૂસી જાય. શું છે આ બધું? ટેક્સના પૈસાનું આજ કરવાનું છે ને? એમ આ બહુ લાંબુ છે, એટલે આને વિચારી અને બટન દબાવજો, ગાંડા નહીં થતા. દાંડલા હોતા કમળ ઉતારી ગયા છો, માથે પાણી પી લેજો એટલે નીકળી જાય. સમજાણું?
એ વાત હા.
હા, અમે ઈ જ કરતા હતા. અમે હું અત્યારે કેટલું સરસ બોલું છું, હું આવી જ રીતે લોકોને હું પાંચ હજાર મત ફેરવી નાખું બોલું ને ત્યારે, અને મેં કરાવ્યું છે.
હા. હમ.
પણ ઈ લોકોએ જે વહીવટ કર્યા છે ને, હવે જો આમાં ધર્મગુરુઓને ઉતાર્યા છે ટિકિટો આપવા માટે, ગુંડાઓને ધર્મગુરુઓને.
હમ.
બે મહિના પહેલા એક સંપ્રદાયની ખાસ સીડી આવતી, એટલે આપણને એમ થાય કે ઓહો ફલાણા સ્વામીની સીડી આવી, ફલાણા સ્વામી આમ બોલ્યા આમ બોલ્યા, આપણું ધ્યાન એમાં આવી જાય. એટલે આપણું ધ્યાન તેલના ડબ્બામાંથી હટી જાય, આપણું ધ્યાન પેટ્રોલમાંથી હટી જાય, અગિયારસો ના ગેસના બાટલામાંથી હટી જાય. રશિયા તો આપણે ત્રીસ ટકા સસ્તું પેટ્રોલ આપે છે, દુનિયાને જેટલું આપે છે એના કરતા ક્રૂડ આપને સસ્તું આપે છે, તો પછી આપને શું કામ અહીં મોંઘું મળે છે?
હમ. હમ. હમ.
સૈનિકોને આંદોલન કરવા પડે છે ચૌદ મુદ્દાઓને લઈને. હવે જે લડવા માટે બન્યા છે, જેને દેશની સેનામાં લડ્યા છે, કેટલા કેટલા સ્ટાર હોય છે એના બોડી પર, એવા લોકોને પોતાના હક માટે રોડ ઉપર, ગાંધીનગરમાં રોડ ઉપર આંદોલન કરવાના?
હમ.
સૈનિકો, એ સૈનિકોને હક માટે લડવાનું હોય, દેશ માટે લડવાનું હોય? Soldier is a national asset, એ રાષ્ટ્રની સંપત્તિ છે, એની કોઈ માગણી હોવી જ ન જોઈએ, એ પહેલા જ પૂરી થઈ જવી જોઈએ ને.
હા.
આપણે સિપાહી શહીદ થઈ ત્યારે એક લાખ રૂપિયા આપે છે, દિલ્હીમાં એક કરોડ આપે છે. સાડા છ કરોડ સાત કરોડની જનતા છે, એ બધાને બાર બાર રૂપિયા ભાગમાં આવે, ઓલાને એક કરોડ દેવા હોય ને તો.
હમ.
અને આઝાદી પછીથી ઓગણીસો બોતેર પછીના યુદ્ધ પછીથી કંઈક અત્યાર સુધીમાં છપ્પન છોકરા કે સત્તાવન છોકરા જ શહીદ થયા છે યુદ્ધમાં. તો આપણે સત્તાવન કરોડનો જ ખર્ચો થયો શહીદોને આપવા માટે.
હમ.
તો આ લોકો પાસે સત્તાવન કરોડ રૂપિયા શહીદો માટેના નથી, પણ બસો કરોડનું હેલિકોપ્ટર લેવા માટેના છે.
હમ.
મોરબી દુર્ઘટના બની તો જે પાણીમાં ડૂબ્યા હતા એને બચાવવા માટેની એનડીઆરએફ ની ટીમને બસમાં મોકલી અને મુખ્યમંત્રીને એ કંઈક રાજનેતાઓ હેલિકોપ્ટરમાં ગયા. હવે ઓલા ડૂબતા હોય એને બચાવવા માટે હેલિકોપ્ટરમાં ઓલાને મોકલવાના હોય કે બસમાં મોકલવાના હોય? અને જેને ખાલી ત્યાં જઈને જોવાનું જ છે ને પછી મીડિયાને સમાચાર આપવાના છે કે આવું આવું અમે જોયું. જે પાણીના કે એના કઈ જાણકાર નથી એને તો નિરાતે બસમાં જઈ તો હાલે ને.
હમ. હમ.
તો ઈ હેલિકોપ્ટરમાં ગયા અને જે બચાવવા વાળા હતા એ બસમાં ગયા. એટલે આ એક અણઆવડત છે.
હમ.
સ્કૂલો નથી બનતી, નવી સ્કૂલો નથી બનતી, જૂની ખંડેર છે, છ હજાર સ્કૂલો બંધ પડી છે, કોઈ પણ સ્કૂલમાં યોગ ટીચર નથી. ને દુનિયાને એવું કહે છે કે અમે યોગ, શું કે દુનિયાને એકવીસમી જૂન યોગ દિવસ એવું સૂચન આપણે આપીએ છીએ ને વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ ને આપણી જ નિશાળોમાં યોગ ગુરુ નથી. દુનિયાને આપણે યોગની મહત્વ શું છે, એકવીસ જૂન યોગ દિવસ મનાવો એવું આપણે કહ્યું ને, પણ આપણી જ સ્કૂલોમાં યોગ ટીચર નથી.
હા.
અને વાતો કરે છે કે અમે વિશ્વગુરુ બનશું.
હમ
કેવી રીતે વિશ્વગુરુ બનશું? આ મોંઘવારીમાં છે ને બાળકનો પિતા બનવું હેલું નથી, રાષ્ટ્રનો પિતા બનવું હેલું છે. એવી હાલત આ લોકોએ કરી દીધી. તો રાષ્ટ્રનો પિતા બન તો તારા કોઈ બાળક ન હોય, એમાં તને મોંઘવારી કઈ ન નડે.
હમ
પણ તારે જો તું એક બાળકનો પિતા બન ને તો તું હલવાઈ જા. એની સ્કૂલની ફી, દવાખાનું, હાજા માંદા, કપડા લત્તા, મોંઘવારી નાન તેન આવે એમ આ લોકો એવી સ્થિતિ કરી દીધી.
આવે આવે આવે.
એટલે સમજી અને બટન દબાવજો, નકર વારો જ નહીં આવે. અને તારા જેટલા જાણીતા હોય એ બધાને કેજે, અને તે જે સ્ટેટસ મૂક્યા છે એને ડિલીટ જ મારી દેજે.
હા.
અને આ હું બોલ્યો ને એ રેકોર્ડિંગ થતું હોય તારામાં તો કર લેજે અને મોકલી દેજે બીજાને.
ના ના, રેકોર્ડિંગ નથી.
કેમ કે એમને એક લાખ ગાયો મરી, એકેય ઉપવાસ કર્યો, એકેયને દુઃખ થયું, એકેય રોયા? તેત્રીસ કરોડ દેવતાઓ એમાં દેખાય છે, માખણ એના ખાય છે, દૂધ ઘી એના ખાય છે, ગૌ માતા માતા કરે છે.
હમ.
એક લાખ મરી ટોટલ. અને એ સરકારી આંકડા છે ને, ટીવીમાં આવે છે, આપણે જ નથી જોવા ગયા. અને પાછી દેશી જ મરી, ભેહો નો મરી, જર્સી નો મરી.
હા
તો વિચારવા જેવું છે ને.
હા
કેન્સરની દવા ગૌમૂત્ર છે એવું કહે છે, ગાયના ઘીમાં સોનું હોય છે, કિંમતી ઉપયોગી, કૃષ્ણ એમ ગાયના માખણ ખાધા ને ઘી ખાધા ને આવું કહે છે ને.
હા
એક લાખ ગાયો મરી ગઈ, એક ભળનો દીકરો ધર્મગુરુ કે રાજકારણી બતાય મને કે એને એમ કહી દીધું હોય કે હવે હું છે ને ગૌશાળામાં વહી જાઉં છું અને ભલે હું મરી જાઉં ઉપવાસ કરીને, આ ગાયુંનું પતે ને પછી જ બહાર આવીશ, એવો એક વટનો દીકરો બતાય.
હા
ભગતસિંહ જેવો છે કઈ કોઈ નથી. એટલે આ લોકો રાજ રમત જ રમે છે ને તમારી હારે રમે છે. પેલા તમારા બાપા હારે રમ્યા, હવે તમારી હારે. આમાં હે ને સોફ્ટવેર નાખી દીધા શું હરવા એમ.
હા.
એટલે આમાંથી બહાર નીકળી જાજે, સમજી જાજે.